વાવાઝોડું પતી ગયું ને આપણે નીકળી જાય ખેતરમાં આંટો મારવા. અને આ વાવાઝોડા જુઓ તમે, જઈને આપણે પથારી કરી નાખી છે, ગાદી જેવું બનાવી દીધું છે જાહેરમાં. આપણે બધું હુરાઈ દીધું એમ પણ. નાના આંબાની જાહેર છે ને આવડે નાની જાહેર છે, એમાંય હુરાઈ દીધું છે બધું. આ તો નવરા નવરા હતા તે ખેતરમાં આંટો મારવા ગયા. તમે જોઈ શકો છો, જો બધી જાહેર હુરાઈ દીધી છે. પથારી કરવાની જરૂર ન પડે, આમને હુયા જવાનું રે ડાયરેક્ટ. આમથી આંબાની સિઝન શરૂ થાય. આંબામાં ખડે એટલું છે, આમને વાવાઝોડે હુરાઈ દીધી જાહેર. પછી આપણે આવ્યા આગળ, ચડી ગયા આંબાની હેરમાં. અત્યારે તો વાતાવરણ ચોખ્ખું છે આમ. જો આ બે આંબાના દુઃખ પડ્યા છે, પાન બધા ખરી ગયા. એવા તો હું વળી દુઃખ પડ્યા છે બધા પાન. આપણે આગળ જઈશું. આંબાના ગાળામાં આપણે રીંગણી કરેલી છે, એ આપણે તમને આગળના આગળ બતાવશું આ વિડીયોમાંથી. આવી ગઈ રીંગણી આપણી. હવે એક નાનું નાનું રીંગણું બતાવી ગયું છે ને એને હારું બીજું દેખાય છે, જોઈ શકો. હજી આપણે આગળ જઈશું. હજી તો રીંગણી તો છે થોડીક વધારે. આ નાના એવા કેરા બે મરસીને આવી ગયા. નાનો આંબો, પાછી રીંગણી આવી.